મતદાર યાદી સુધારણાની કામગીરી હવે અંતિમ તબક્કામાં. આ સઘન ગણતરી મુજબ રાજ્યની મતદાર યાદીમાંથી ત્રેપન લાખથી વધુ મતદારોના નામની બાદબાકી થવાની શક્યતા છે. ચૂંટણી પંચ મુજબ સત્તર લાખથી વધુ અવસાન પામેલા મતદારો યાદીમાં સામેલ હતા. આ ઉપરાંત છ લાખ ચૌદ હજારથી વધુ મતદારો સરનામે ગેરહાજર, જ્યારે ત્રીસ લાખથી વધુ કાયમી સ્થળાંતરિત થયાનું અને ત્રણ લાખ પચીસ હજાર મતદારો રિપીટેડ હોવાનું સામે આવ્યું. રાજ્યના બાર વિધાનસભા મત વિસ્તારમાં ડિજિટલાઇઝેશનની કામગીરી પણ સો ટકા પૂરી થઈ ચૂકી છે. મતદાર યાદી સુધારણાની કામગીરી હવે અંતિમ તબક્કામાં. આ સઘન ગણતરી મુજબ રાજ્યની મતદાર યાદીમાંથી ત્રેપન લાખથી વધુ મતદારોના નામની બાદબાકી થવાની શક્યતા છે. ચૂંટણી પંચ મુજબ સત્તર લાખથી વધુ અવસાન પામેલા મતદારો યાદીમાં સામેલ હતા. આ ઉપરાંત છ લાખ ચૌદ હજારથી વધુ મતદારો સરનામે ગેરહાજર, જ્યારે ત્રીસ લાખથી વધુ કાયમી સ્થળાંતરિત થયાનું અને ત્રણ લાખ પચીસ હજાર મતદારો રિપીટેડ હોવાનું સામે આવ્યું. રાજ્યના બાર વિધાનસભા મત વિસ્તારમાં ડિજિટલાઇઝેશનની કામગીરી પણ સો ટકા પૂરી થઈ ચૂકી છે.